જોવરાઓમાં તમારે મને એમ કહેવાનું કે તમે આમાં પૈકે લાગવા માંડો એમ?
પગે લાગો ને ક્યાં વાત નહીં મારો ભાઈ, એમાં ક્યાં મેં કીધું?
તો તો મારે તો મારે એની હારે શું ચર્ચા થઈ છે, હું ત્યાં દાણા ચોરવા ગયો તો કે નથી ગયો એ તમને ખબર છે?
હવે તમે યુટ્યુબમાં તમે તમે પોતે ભલા વીડિયો મૂક્યો છે
તમે યુટ્યુબ ને ભૂલી જાઓ, યુટ્યુબ એ ટેકનોલોજી છે, યુટ્યુબ ની વાત ન કરો. હું ત્યાં ગયો છું કે નથી ગયો એ તમને ખબર છે?
તમે.
આજે સોશિયલ મીડિયા પર એક વધુ નવો અને તીખો ઓડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ કોલમાં કાલના ઓડિયોના ઉપરાણા લેવા માટે જયદીપભાઈ ફોન કરે છે અને મનસુખ રાઠોડને સવાલ કરે છે, તમે ભુવાનું અપમાન કેમ કર્યું? ટીકમદાસ ભુવા અમારા આદરણીયા છે. પણ મિત્રો, મનસુખભાઈની સામે જ્યારે ખોટ અને અંધશ્રદ્ધાનો મુદ્દો આવે છે, ત્યારે ત્યાંથી શરૂ થાય છે એક જોરદાર ડિબેટ, જેમાં સત્ય અને પરંપરાના નામે થયેલી છેતરપિંડી વચ્ચે તીખી ટક્કર જોવા મળે છે. આજે આ ઓડિયોમાં ખુલશે કોણ સાચું, કોણ ખોટું અને કોની દલીલ પડી ભારે. ચાલો સાંભળીએ જયદીપભાઈ અને મનસુખ રાઠોડ વચ્ચેનો વાયરલ થયેલો ગરમાગરમ વાદ-વિવાદ.
હા હા હાજી,
હાલો મનસુખભાઈ બોલો. ભાઈ, તમે આ જે પેલું યુટ્યુબમાં મૂક્યું ત્રિકમભાઈ સોલંકીનું કાંઈક રેકોર્ડિંગ.
તમે કોણ બોલો?
ભાઈ, હું અમારી વઢિયારા સમાજનો એક માણસ છું.
ક્યાંના?
વઢિયારા સમાજનો એક માણસ છું.
ઓઢેરા સમાજ?
વઢિયારા સમાજ,
વઘેરા?
વઢિયારા વઢિયારા સમાજનો તમારો એક માણસ છું.
ક્યાંથી બોલો છો? ક્યાં ગામથી?
હું અત્યારે સુરત છું. મારું ગામ તો બોટાદની પાસે નિંગાળ આવ્યું.
નિંગાળા.
સાંભળો તો ખરા પેલા હું કોઈ.
હમ
ભાઈ, તમે જે કર્યું ભાઈ ત્રિકમભાઈ સોલંકીનું,
હમ
એનો હું બહુ મોટો ફેન છું ત્રિકમભાઈનો.
હમ
હા બોલ, તમને કહું, તમે જે કર્યું હોય કે દાણા ચોરા તમે ગયા અને જે કાંઈ પીતળું નીકળ્યું તમારું છે, બરોબર એવી રીતના થઈ ને?
હમ શું છે?
દાણા ચોરા તમે ગયા, તમે દાણા ચોરા ગયા ને ક્યાંક નીકળો, બરોબર એવી વાત થઈ ને તમારે?
શેનું? ક્યાંથી નીકળ્યો?
તમે કીધું ને ઓલા ફોનમાં કે અમે દાણા ચોરા ત્યાં ગયા અને પછી ત્યાંથી પિતળનું કીધું અમને ને એવું બધું.
તમે આ જે ફોનમાં વાત કરી હતી કે હું ત્યાં ગયો તો એ બારામાં તમે જાણો છો?
ભાઈ, મેં જે અત્યારે યુટ્યુબમાં બધું ચેક કરીને પછી તમને ફોન કર્યો.
એમ યુટ્યુબ ને ભૂલી જાઓ, હું ત્યાં ગયો તો કે એનું ઓળખું છું કે એ બાબતની મેટર તમે
એવું તમે બોલો છો અંદર, તમે એવું બોલો છો અંદર યુટ્યુબમાં,
શું
એવું તમે બોલો છો અંદર
હું
પિતૃ જોવાનું બધું તમે બોલ્યા છો અંદર એ બધા યુટ્યુબમાં જોવું જોવું તમે જોઈ લેજો એકવાર.
તમે હું બોલ્યો છું ઈ ત્રિકમભાઈ હારે બોલ્યો છું ને, તમારે એના શું મતલબ છે?
ભાઈ, અમારા સમાજના એક કહેવાય ને આદરણીય માણસ છે.
તો હું ક્યાં તમારો દુશ્મન છું?
દુશ્મનની ક્યાં વાત નથી, તમારે ખાલી વાત કરું છું.
તો તો હું ઈ તમારી સમાજનો છે તો હું તમારી સમાજનો હું છું?
તમે જે કર્યું ને ભાઈ, તમે સમાજને ખરા ભલામણ, પણ તમે આમ ઈ ઈ તમે હળી કરે છે ભાઈ.
આમાં હળી કરવાની વાત જ ક્યાં? એટલે હળી એટલે મતલબ આ તમે કરો છો એમાં તમને મારે પ્રોત્સાહન આપવાનો, તમે જે કરો એમાં મારે તમને આ પાડવાની?
એ વાત ખોટી, જે વાત ખોટી કરતો હોય માણસ ખોટી કરતો હોય.
હું એમ અત્યારે તમે જે ફોન કર્યો છે એમાં તમે હું આ દાણા જોવરાઓમાં તમારે મને એમ કહેવાનું કે તમે આમાં પૈકે લાગવા માંડો એમ?
પગે લાગો ને ક્યાંય વાત નહીં મારો ભાઈ, એમે ક્યાં મેં તને કીધું?
તો તો મારે તો મારે એની હારે શું ચર્ચા થઈ છે, હું ત્યાં દાણા જોવડાવવા ગયો તો કે નથી ગયો એ તમને ખબર છે?
હવે તમે યુટ્યુબમાં તમે તમે પોતે ભલા વિડીયો મૂક્યો છે,
તમે યુટ્યુબને ભૂલી જાઓ, યુટ્યુબ એ ટેકનોલોજી છે, યુટ્યુબની વાત ન કરો. હું ત્યાં ગયો છું કે નથી ગયો એ તમને ખબર છે?
તમે મૂક્યું છે ભાઈ, મેં જોયું, પહેલ જોયું મેં
મેં મૂક્યું છે એ મારી રીતે મૂક્યું છે. તમે એ બાબતના આ આ જે મેં ત્રિકમભાઈ હારે વાત કરી એ બાબતમાં તમે શું જાણો છો તો તમે મને ફોન કર્યો છે?
બધું જાણે જોઈને ભલામણ મેં કર્યું છે.
તમે તમે હું હું ત્યાં ગયો છું કે નથી ગયો એ તમને ખબર છે?
પહેલા મેં પહેલા તમારે પહેલા તમારું એક મિનિટ એક મિનિટ મેં તમારે પહેલા ત્રિકમભાઈ ફોન કર્યો હતો, સાંભળો પહેલા.
હું ત્યાં ઉભા રહ્યો ઉભા રહ્યો હું ત્યાં દાણા જોવડા, સાંભળો ભાઈ, તમારું નામ શું છે આખું કીધું?
મારું નામ જયદીપ છે.
હે જયદીપભાઈ, જયદીપભાઈ આપણે શું વ્યવસાય કરો છો?
જયદીપ છે. વિરોધ કાંઈ ભાઈ, તમે જ્યાં કર્યું,
વ્યવસાય શું કરો છો એમ? તમે કામ ધંધો શું કરો છો?
હું કોલેજનો સ્ટુડન્ટ છું એમ.
આ કોલેજના સ્ટુડન્ટ હોય તો કોલેજમાં આ દાણા જોઈએ છે, એમાં કોલેજમાં આવું દાણા જોવાના હોય, તમે કોલેજના સ્ટુડન્ટમાં આવું આ બધું આને પ્રોત્સાહન આપો.
ભાઈ જોવાની વાત નથી મારી વાત સાંભળો ભલા, તમે રાહ જોવાની વાત નથી મારો ભાઈ, પણ એ અમારે સમાજનો ભલા માણસ છે.
હે તો તો સ્ટુડન્ટ તમે સાંભળો, તમે હજી હજી યંગ અવસ્થાને તમે ભલામણા અંધશ્રદ્ધામાં તમે સ્ટુડન્ટ નથી, તમે એક અંધશ્રદ્ધાના કેન્દ્ર છો. કેમ કે તમે બાળકો ઉઠીને જો ભણવાની સલાહ મેલ પડતી ને તમે દાણા જોવો એના તમે આશિક છો.
પણ દાણા જોવાની ક્યાં વાત છે એમ કહું છું.
તો તમે અત્યારે ફોન કર્યો તો દાણા જોવા બારામાં ફોન કર્યો. તમે હું અત્યારે કોઈ કોલેજની પરીક્ષાનો ફોન કર્યો?
સાંભળો, તમને કોઈ તમારી પાસે સાબિતી છે દાણા જોઈ?
કોણ તે આ સાબિત આ સાબિતી ઉભા રહ્યો રહ્યો તો તમે જે વાત કરો છો એ સાબિતી વગરની મેં વાત કરી છે.
એ દાણા જોઈ તમારી પાસે સાબિતી છે? હા
શું આ
હા, તો તમે સાબિત કરી દો તો પછી તમે માની લઈએ, બીજું શું? તમે સાબિત કરી દો એટલે માની લઈએ, બીજું કાંઈ નહીં.
કોણ સાબિત કરી દે?
હાલો,
તમે તો દાણા જો એના ફ્રેન્ડ છો, તમે તો એના ફ્રેન્ડ છો, તમે ક્યાં કાકા બાપા કુટુંબિક થાવ છો તમે કોઈ?
એ એ સિંગર છે ભલામણ, કલાકાર છે, મેં એને એનો ફોન છે ખબર પડે.
તમે અરે પાછો સિંગર છો તો હું ક્યાં કોઈ છું? હું સિંગર જ છું હો.
ભાઈ સાંભળો, હું તમને કહું, મેં કોઈ તમારું એક સોંગ ન સાંભળ્યું કે તમારું સોંગ.
હું શું છું? તમે અરે પણ નો સાંભળ્યું હોય યુટ્યુબમાં જોઈ લ્યો, નો સાંભળ્યું હોય તો જોઈ લ્યો, પણ નો સાંભળ્યું હોય મારે કાંઈ તમારે ઘરે બતાવવા થોડું હોય કે તમે મારું સોંગ જોઈ લ્યો એમ.
પણ ભાઈ તમે જ્યાં મૂક્યું કે ત્રિકમભાઈ,
મેં મૂક્યું છે એનાથી તમારે શું મતલબ? તમે એને શું થાવ છો? તમે મને એવું કહી શકો કે તમે મૂક્યું?
ત્રિકમભાઈ ત્રિકમભાઈ અમારી સમાજનો ભલા એક આદરણીય માણસ છે.
એટલે પણ તો હું ક્યાં તમારી સમાજનો તમારી સમાજનો તો હું ક્યાં કોઈ તમારો દુશ્મન છું? હું સમાજનો સમાજનો એટલે દાણા જોઈએ તમારી સમાજ, અને કોઈ જાગૃતતા ફેલાવે એ તમારો દુશ્મન. તમે ધૂણો અને માતાજીને પૈયે લાગો ઊંધા પડો એ તમારી સમાજનો, અને હું તમને ખાલી બાબા સાહેબનું મિશન હલાવું એટલે હું હું ખરાબ માણસ.
એક મિનિટ ઓ ભાઈ, ઓ ભાઈ, એક મિનિટ સાંભળો મારી વાત, હવે શાંતિથી સાંભળો, દેખાડો નથી કરવો.
હા, તમે કોણ બોલો છો?
હું સુનિલભાઈ સોલંકી બોલું.
તમે એક જ જણો બોલો, ગમે એક જણો બોલો. સુનિલભાઈ સોલંકી, તમે દસ જણા બોલશો મારે કોની કોની હારે વાત કરવાની?
એ ભાઈ, મારી વાત સાંભળો. તમને ફોન એટલે કર્યો છે, આ ભાઈએ તમને ફોન એટલે કર્યો છે કે પ્રીતમભાઈ સોલંકી દાણા જોયો છે, પ્રીતમભાઈ સોલંકી દાણા જોયો છે,
ફોન એના માટે તમે દાણા જોશો એના તમે આશિક છો, બાબા સાહેબનું મિશન હલાવે એના તમે દુશ્મન એમ. અરે સાહેબ જોવે છે એ તો મેં મારી આંખે હું જોવડાવવા ગયો છું અને મને ખબર છે એના તમારે શું લેવા દેવા?
એ તમારી પાસે સાબિતી છે ને કે તમે જોવડાવવા ગયા તો અમને ખબર પડે ને કે અમે ત્રિકમભાઈના વિડીયો જોયું કે ન જોયું એમ કેવી છે મેં, સમજ્યા?
તો તમે એના તમે હે અરે તમારે જોવા, તમે મેં તમને ક્યાં કીધું તમે એના તમે એના આશિક છો, જોવ, ખાઓ, પૈસા દ્યો, બધું.
પણ તમને પણ સાબિતી તો છે ને કે ત્રિકમભાઈ સોલંકી દાણા જોવે છે, એ સાબિતી છે ને?
કોણ? અરે યાર, સાબિતીની તોય તમે કહો છો એ તમારે મારી સાબિતી તમારે લેવાની છે
અરે તો લેવાની જ હોય ને યાર, તમે ગમે એનો વિડીયો મૂકી દો યુટ્યુબમાં.
તો તો લઈ લ્યો. આ મેં વિડીયો મૂક્યો ને, લઈ લ્યો, દાણા જોઈ છે.
હવે બિચારો માન માન એમ નહીં, સાંભળો મારી વાત.
હા,
પચાસ વર્ષ અત્યારે એની આટલી ઉંમર થઈ, એને સંઘર્ષ તો કર્યો હશે ને કાંઈક બનવા હતો.
કેટલી ઉંમર? એટલે કેની કેટલી ઉંમર થઈ?
અરે જેટલી બી થઈ, મારી વાત સાંભળો, વાતનો અનર્થ જ ના કરો.
તો તો
હું જે બોલું એ સાંભળો ભાઈ મારા, કે એ વ્યક્તિ અત્યારે કલાકાર બન્યા છે તો એને કાંઈક સંઘર્ષ કરીને કલાકાર બની છે કે દાણા જો ન બની છે?
તો અમે સાંભળી છીએ ને. તમે તો ભાઈ તમે સમાજની વાતો કરીને દાણા જોવા વાળાને તમે પ્રોત્સાહન આપો છો. એ ભાઈ, એ દાણા મારા તમે પણ ઉભા રહ્યો રહ્યો, સાંભળો.
તમે લોકો એકલા ગમે એના યુટ્યુબમાં ચડાવીને મૂકી દો એટલે હું તમે સમજો તમારા મનમાં.
હા ભાઈ, એ ભાઈ, એ હમા સમજમાં તું સમાજનો જ છો કે બીજો કોઈ છે? મર્યાદા માપમાં રહેજે.
હું દલિત સમાજનો જ છું, હું જય ભીમનો બહુ મોટો ભક્ત છું ભાઈ, સમજ્યા?
તો તો હું કઈ વાણિયા બ્રાહ્મણનો છોકરો નથી હો. સાંભળ ભાઈ, એ હું કોઈ હું કોઈ વાણિયા બ્રાહ્મણ નથી, સાંભળે.
અરે જે બી હોય, હું દલિત જ છું ભાઈ, તમે દલિત જ છો.
હા તો તો પછી તું ઈ હા તો તું
તમે તમે કરીને વાત કરું છું તો તમે તમે કરીને વાત કરો ભાઈ.
એટલે તો તમે તમે એટલે તમે જ કે તમે હું તમે
તો તમે હું તમે તમે કરીને વાત કરું છું, તમે સીધા તું કરાવવા ગયા એટલે
તો મેં તને કાંઈ તું કરો નથી તો રેકોર્ડિંગ રાખ મારો ભાઈ. તું કોઈનો દાડિયો ન બનતો ભાઈ, દાડિયા ના બનતો.
હું હજી હું તમે અત્યારે હું હાલે છે ભાઈ, તો હું હાલે છે
મારી વાત સાંભળ, દાડિયા ના બનતો. તને કોઈ તારે દાણા જોડે તારે આખું ઘર ત્યાં જઈને ધૂણો ને. મેં તને ક્યાં કીધું તું ત્યાં ન જતો એમ? અને તું ત્રિકમભાઈ નો આખો કોરો બે એટલે મને શું વાંધો? એના ઘરે જઈને આખું ઘર ધૂણો ને ઊંધા પડીને પૈકે લાગો ને, મને શું?
હા તો સારું જોતું હતું.
એટલે એટલે તું પૈકે લાગે તો મારે પૈકે લાગવાનું એમ?
હા, અમને આટલું જ જોતું હતું. સારું હાલો.
એમ નહીં, તું પૈકે લાગે તો મને પૈકે લગડાવવા માંગે?
હા હા, પગે લગાડીશું ભાઈ,
ના તો તો લગાડજો ભલે.
એ વાંધો નહીં.
હા, એટલે તમે પૈકે લાગો, બીજાને પૈકે લગાડવાના?
હા તો જોઈ લેજો તું
કાંઈ કાંઈ વાંધો તો તાર ત્યાં કરી લેજો ને તમારે જે એડજસ્ટ થતું હોય. બાકી તમે કયો દાણા જોતા તમે તમે આખું ઘર પૈકે લાગો, બીજે નહીં પૈકે લગડાવો. હાલો, તમે પૈકે લાગવા માંડો. અરે ભાઈ, તમે આખું ઘર ઊંધા માથે ધૂણો, સુડેલું ધૂણો, દાણા જો, બધું કરો, તમારું મારે હું લેવા દેવા? ત્રિકમભાઈ ભેગા ત્રિકમભાઈ ભેગા ડાક વગાડવા જાય ને હું ડાક વગાડતો.
તો. હા તો પછી તમારે તો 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 પછી આ બધું તમારે કારણ ઉપાડવાનું છે, શું કારણ છે એમ?
તો ના ના, તમારી ભેગો ડાક વગાડવા ગયો એટલે હું તમારી ભેગો ડાકલી વગાડું એટલે હારો માણા તો તમારી સમાજનો. બાકી ઓલા તમારે આવી વાત કરે ને દાણા જોવાની વાતો કરે એટલે તમે એના દાડિયા બની જાઓ, તમે એના દલાલો બનો. એટલે હું તમને બધા તમે જ્યાં કયો ને હું તમને પૈકે લાગવા આવું ભાઈ.
ભાઈ ઢસા ઢસા ખબર? ઢસામાં જે દલિતનું કામ હોય ને હંમેશા આપણે અમે હોય.
મારા ઢસા નહીં જોતું નથી, મારે એકેય કામ જોતું નથી. તમે મૂળ તો ભણવાના સ્કૂલના સ્ટુડન્ટ બની જાવ છો અને પાછા ત્યાં આગળ ભુવા ધૂણમાં જાવ છો. હવે તમે મૂળ તો હઈશો તો ભુવા જ ને, તમે સ્ટુડન્ટ ન હો, તમે ભુવા હઈશો.
હા તો અરે તમારી પાસે બહુ મોટી દેન છે ભાઈ, તમને બધી ઓટોમેટિક ખબર પડી જાય.
અમે કાંઈ દેન નથી. તમે કીધું કે હું સ્કૂલમાં ભણું છું. હવે ભણતો વ્યક્તિ કોઈ દી આ ભુવાને પાછો સહકાર દો છો તો તમે તો તમે ભુવા હો, ભુવા હો એ જ આ વસ્તુ. જેટલા ભુવા થયા ને એ એટલે એક એજ્યુકેશન વગરની વાત છે.
અરે ભુવા એવું કાંઈ નથી ભાઈ, હાલો તમે બતાવું તમને રાવળ સમાજમાં, દેવી પૂજક સમાજમાં એવું જરૂરી છે ભુવા હોય એ જ દાખલા સાંભળે?
હવે યાર તો બીજા તો બીજો સારો માણસ કોઈ દી ક્યાંય વાણીએ માંડવા નહીં ખાય. કોઈ ઓલા લુવાણા હતા એને ક્યાંય માંડવા નહીં ખાય. અને કોઈ લુવાણા તમારા ઘરે પૈસા લાગવા એવા આપણે ઊભું કર્યું છે આ બધું. તમારા ઘરે તમારે તમે આ બધી મેલડીમાં ધૂણી છે, દેવી પૂજક તમારા ઘરે ચા પીતા નથી, પાણી પીતા નથી, તો તઈ માતાજી ક્યાં જાય?
એટલે મતલબ આ તો સમાજમાં માતાજી છે જ નહીં મતલબ હે ને? પણ એમને મતલબ આપણી સમાજમાં માતાજી નથી ને મતલબ?
કઈ માતાજી? આપણી સમાજમાં માતાજી તમે એને ભણવાનો અધિકાર દીધો હોય તને કઈ માતાજી દીધો?
તો એવું નથી કાંઈ ભાઈ, જ્યારે ભણવાનો અધિકાર દીધો એ વાત સાચી, પણ જ્યારે એ સમય જ્યારે હતો ને અમને તો એવું સાંભળ્યું કે અરે હું હું તો હેરાન જ્યારે આપણા ઘરમાં કરી જાય ને તો માતાજી રક્ષા કરતી ભાઈ.
એમને આ તું અટાણે સ્કૂલે ભણવા જશે તને કઈ માતાજી દીધો? તને નામ દે ને મારી. એ સમયને ભૂલી જા. અટાણે તું ભણવા જશે તને કઈ માતાજી રાઈટ આપ્યો છે? એ મારી વાત પહેલા આટલું જ બોલો તમે. તને ક્યાં ભુવાઈ અને કઈ માતાજીએ તને અટાણે ભણવા જે સ્ટુડન્ટનું કામ કરે?
એ ભાઈ જો હજી કહું છું ભાઈ, હું ક્યારનો તમે તમે વાત કરીને કરું, તમે તમે વાત કરીને કરો ભાઈ.
પણ તો આમાં ભાઈ હું તો તારી કરતા મોટો છું, હું તારી કરતા મારી ઉંમર છે,
મોટો મોટો એ બધું ન જોવાનું ભાઈ. હું તો આ તો જાણું જ તમને ફોન કર્યો કે ભાઈ હારા છે ખરાબ.
તો તો હું તને બાપો કહું, બાપો કહીને બોલાવું, દાદા કહું, બાપા કહું, બાપા કહેતો તને સારું લાગશે? તારે કઈ મર્યાદામાં સારું લાગશે?
ઘણા ઘણા લોકનો દાદો છું ને ઘણા લોકનો કાકો છું ભાઈ.
એ જે હોય ત્યાં તમારા ઘર મેળે થાવ.
છો
અમે અમારી પ્રત્યે સમાજ પ્રત્યે જે તને માન મળે છે એ હું તને આપું છું ભાઈ.
હવે તો તું તારા ઘરમાં ન થા ભાઈ, તું તારા ન કરવાનો કઈ કહું છું
આપણે બાકી તમે એમ કહો કે તમે બધા ધૂણવા માંડો ને તમે સ્ટુડન્ટ છો, તમે ભુવાનું કામ કરતા હોય, તમને ભુવા સારું લાગતા હોય, અમને નથી સારું લાગતું.
એમ નહીં. એ મારા વાલા, અમે તમને ફોન શું લ્યા કર્યો છે ખબર છે તમને?
મેં તને એ કર્યું, હું તને એટલું જ ભાઈ પૂછું છું કે તને આ ભણવાનો તું સ્ટુડન્ટ છો, તને કઈ માતાજી અધિકાર દીધો છે એ મને કે ને. અને તારા કઈ ભુવાએ આ ગરીબ માણસના છોકરાની એકની ફી ભરી એ મને કે.
સાઉન્ડમાં સાઉન્ડમાં સાઉન્ડમાં
હે, સાઉન્ડમાં ફી ભરી?
હા,
કઈ સાઉન્ડમાં?
ચોટીલા વાળી.
પછી ત્યાં ઠાઠા ભાંગી નાખે તો સાઉન્ડમાં તો પોલીસ સ્ટેશન જશે.
હા,
હા, તઈ પોલીસ સ્ટેશન જતા. ઉના વાળાને ભાંગી નાખ્યા ત્યારે સાવણમાં તું બે ક્યાં હતા?
ત્યારે અમે લોકો ઘરે હઈશું કદાચ, ખબર નહીં.
આ તઈ તઈ બધો ઘરે રહ્યો ને, તમે તઈ ઘરે હતા, હજી ઘરે રહે. મેં તને અટાણ ક્યાં કીધું તું બારો નીકળે?
અરે ભાઈ તું ભાઈ મીઠું બોલ, મીઠું બોલ ભાઈ.
ઉપર પર અહીંયા ઘરે હતો, મેં અટાણ તને કીધું તું બારો નીકળે, તાર ઘરે દે ને. મને મેં ક્યાં તને કીધું બહાર નીકળે?
તું તું પણ તું કોણ દીકરો થઈ ગયો છો તું બધાના વિડીયો મૂકવા માંડ્યા કરવા.
જે બહાર નીકળ્યા છે એને રહેવા દ્યો. તું એ તારી રીતે તારું કામ કર મારા ભાઈ, કોઈનો દાડિયો બનતો નહીં હો.
એટલે તું તારું કામ કર ભાઈ, તને બધી ખબર પડી જાય, સમજો તું.
હા, તો તું તાર ખબર પડી દઈએ ને તારી માં હોય છતાં કરી લેજો. અને ભણવામાં ધ્યાન દે.
એટલે તારી પાસે તારામાં જેટલી સત્તા હોય ને એટલી તું દેખી લેજે, બરોબર?
તને સાવન માન કહીજે સ્કોલરશીપ દેવડાવી દે.
તો તારામાં જેટલી સત્તા હોય એટલી તું દેખજે.
સાવન સાવન માને મેલડીને કહીજે તારી સ્કોલરશીપ દેવડાવો. હા.
હા તો વાંધો નહીં.
चलो आज फिर थोड़ा मुस्कुराया जाए, थोड़ी थकी हुई जिंदगी को गुनगुनाया जाए। रास्ते कठिन हों तो क्या, कदम थमते नहीं। अंधेरों के बादल हों तो क्या, सूरज दमकते नहीं। हम तो वो परिंदे हैं जो तूफानों में भी उड़ते हैं, टूटे सपनों पर भी उम्मीदों के दिए जलते हैं। जिंदगी एक सफर है, कभी खुशबू कभी धुआं, हर मोड़ पर मिलता है खुद से मिलने का नया बहाना। गमों को छोड़ो, चलो ख्वाब नया सजाया जाए, थोड़ी थकी हुई जिंदगी को आज फिर गुनगुनाया जाए।
Where you can direct.